નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઝાલોદ મનરેગા વિભાગનો ટેકનિકલ આસિસ્ટન્ટ રૂપિયા 20 હજારની લાંચ લેતા ઝડપાયો. કામની મંજૂરી આપવા બદલ માંગી હતી લાંચ. Dahod જિલ્લાના ઝાલોદ તાલુકા પંચાયત કચેરીમાં મનરેગા વિભાગમાં ફરજ બજાવતો ટેકનિકલ આસિસ્ટન્ટ રૂપિયા 20 હજારની લાંચ લેતા Dahod એસીબી પોલીસના હાથે રંગે હાથ ઝડપાઈ જતા સમગ્ર Dahod જિલ્લા સરકારી આલમમાં સ્તબ્ધતા વ્યાપી જવા પામી હતી. ઝાલોદની તાલુકા પંચાયત કચેરીમાં મનરેગા વિભાગમાં એક જાગૃત નાગરિક મનરેગા યોજનામાં રોજગારી મેળવવા માટે કામોની મંજૂરી માટે ગયા હતા. મનરેગાના કામો મંજૂર કરવા માટે મનરેગા વિભાગમાં ફરજ બજાવતો ટેકનિકલ આસિસ્ટન્ટ આશીષ વિનોદભાઈ લબાનાએ જાગૃત નાગરિક પાસેથી લાંચની માગણી કરી હતી. લાંચની રકમ જાગૃત નાગરિક આપવા માંગતો ન હોવાના કારણે તેને એસીબી પોલીસનો સંપર્ક સાધ્યો હતો. એસીબી પોલીસને જાણ થતાં એસીબી પોલીસે ઝાલોદ મનરેગા કચેરી ખાતે લાંચનું છટકું ગોઠવ્યું હતું અને જાગૃત નાગરિક પાસેથી મનરેગા યોજનાના ટેકનિકલ આસિસ્ટન્ટ આશીષ લબાના જાગૃત નાગરિક પાસેથી રૂપિયા 20 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આ સમાચાર વાયુવેગે ઝાલોદ તાલુકા પંચાયતમાં થતા સરકારી કર્મચારીઓમાં સ્તબ્ધતા વ્યાપી જવા પામી હતી. આ સંબંધે એસીબી પોલીસે લાંચ લેતા ઝડપાયેલા આશીષ લબાના વિરુદ્ધ ગુન્હો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Asha Gujarati news, Dahod.